આજના બહેનોને મારી વિનંતી, સીતાજી જેવી આ જગતમાં કોઈની ધર્મ પત્ની થઈ નથી અને થવા નથી. આદર્શ નારી છે. સીતાજી જીવનમાં કેટલું દુઃખ જોયું સાસરે ગયા પછી. સીતાજી ધરતીની પુત્રી, રાજા જનક એમના પાલક પિતા. રાજા જનકે દીકરી ક્યાં પરણાવી? અયોધ્યાના રાજા દશરથના રાજકુમાર રામને પરણાવી. પણ રાજા જનકને ખબર નહોતી, મારા દીકરીને હવે વન વન ભટકવું પડશે, કંકરપત્રીનું પાણી પીવું પડશે, ધરતી ઉપર સૂવું પડશે, રાવણ મારી દીકરીનું હરણ કરીને જશે, હે, અને મારા દીકરી કેટલા દુઃખો ભોગવશે. સીતાજીને કેટલું દુઃખ પડ્યું, પણ સીતાજીએ પિયરમાં જઈને કીધું જ નથી. આજના બહેનોને થોડુંક સાસરામાં દુઃખ પડે એટલે પિયરમાં જઈને બધું કહી દે. જીવનમાં થોડું જતું કરો. સીતાજી કેટલું જતું કર્યું, સીતાજી કેટલું સહન કર્યું, ધ્યાનથી સાંભળો. સીતાજીને જેટલા દુઃખો પડ્યા ને, ભારત દેશના તમામ બહેનોને જેટલું દુઃખ પડ્યું ને, એ બધું દુઃખ ભેગું કરવામાં આવે અને એની એક મૂર્તિ બનાવવામાં આવે, એ છે આદ્યાશક્તિ સીતાજી. સીતાજીને કેટલા દુઃખો પડ્યા. સીતાજી જેવી આ જગતમાં કોઈની પત્ની થઈ નથી, થવા નથી. આદર્શ પાત્ર છે. આજે તો પતિ પત્નીનું બનતું નથી. પતિ પત્નીનું જીવન કેવું જોઈએ? સીતા અને રામ જેવું જોઈએ. આજે પતિ પત્નીનું જીવન કેવું? મને યાદ આવ્યું, એક પતિ એની પત્ની કે સાંભળો, હમણાં એક ફેશન નીકળી છે. શું? તો કે લોકો ઘરમાં કૂતરો પાળે, આપણે કૂતરો પાળવો છે. એની પત્ની કહે, ખોટો ખર્ચો કરાય નહીં, કૂતરાને તો ફોર વ્હીલ ગાડી ફેરવવું પડે, લક્ષથી નવડાવવું પડે, કાજુ બદામનું દૂધ પીવડાવવું પડે, ખોટો ખર્ચો કરાય નહીં, આપણે કૂતરો પળાય નહીં. એનો પતિ કહે, ફેશન નીકળી છે, લોકો ઘરમાં કૂતરો પાળે, આપણે કૂતરો પાળવો છે. એની પત્ની કહે, આપણા ઘરમાં તો ઓલરેડી કૂતરો છે. ક્યાં? તો કે તમે છો ને ઇંગ્લિશ કૂતરા. એનો પતિ કે તે મને કૂતરો કીધું? તો કે હા. તો કે તું કૂતરી, તો કે તમે કૂતરા, તો કે તું કૂતરી. આમ પતિ પત્ની ઝઘડા. એટલે 5 વાગે નિશાળથી છોકરા છૂટ્યા અને છોકરા જોયું, ઓહો, આપણા મમ્મી ને પપ્પા કૂતરા ને કૂતરી છે, આપણે ગલુડિયા હોવા જોઈએ. આજે આવું દાંપત્ય જીવન છે. પતિ પત્નીનું દાંપત્ય જીવન કેવું હોવું જોઈએ? સબ ગાઈએ. મેરે હમ સફર, મેરે હમ સફર, મેરે હમ સફર, મેરે હમ સફર,
મેરે હમ.